શું તમારે માથે દેણું વધી ગયું છે? ઘરમાં સુખ Shanti નથી રહેતી અને સદૈવ માટે ઘરમાં કંકાસ ઝઘડો થાય છે, ઘરમાં પરિવારમાં વાદ વિવાદો થાય છે અને જોબમાં મન નથી લાગતું, જોબમાં પ્રમોશન નથી મળતું કે ધંધા ક્ષેત્રમાં સફળતા નથી મળતી અને જે તમે ધંધો કરો છો એ ક્ષેત્રમાં જે તમે ધારો છો એવું પરિણામ તમને નથી મળતું. તમારી મેરેજ લાઈફ હોય અથવા લવ લાઈફ હોય એમાં અડચણો આવતી હોય છે, સગાઈ ના થતી હોય, લગ્ન ના થતા હોય અથવા લગ્ન થઈને છૂટાછેડા થઈ જતા હોય, તો તમારે તમારું ભવિષ્ય સારું કરવા માટે તમારે શું કરવું જોઈએ જેના દ્વારા તમારી લાઈફ વેલસેટ થાય અને તમે જે કંઈ પણ ધારો છો એ કાર્ય પૂર્ણ થાય. પહેલાં તો તમારે તમારી કુંડલી એટલે કે જન્માક્ષર ચેક કરાવવા જોઈએ, જેના દ્વારા તમારી કુંડલીમાં રહેલા ખરાબ ગ્રહની સ્થિતિના કારણે અને ગ્રહ ચેન્જ થવાના કારણે તમારે તમારી લાઈફમાં પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે. તો તમારે તમારી કુંડલીમાં રહેલા ખરાબ ગ્રહને વેદોક્ત ગ્રહ મંત્ર અને યજ્ઞ દ્વારા તમારે તમારી કુંડલીમાં રહેલા ગ્રહનું ટેક્સ ભરી દેવું જોઈએ, જેના કારણે તમે તમારી લાઈફમાં આગળ વધી શકો અને ધાર્ય કાર્ય પૂર્ણ કરી શકો. તો તમારી લાઈફ વિશે કોઈ પણ માહિતી તમે જાણવા માંગતા હોય, તમારી લાઈફમાં વિડીયોમાં જે પ્રોબ્લેમ જણાવી છે એમાંથી કોઈ પણ પ્રોબ્લેમ ચાલી રહી હોય અને એનું કારણ, નિવારણ, ઉપાય મારી પાસેથી તમે જાણવા માંગતા હોય તો મને આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો. કોઈ પણ બહેન હોય, ભાઈઓ હોય જેના આ પ્રોબ્લેમ ચાલતી હોય અને એમને એમની લાઈફ સારા પરિણામો આપે એવું એમને જોતું હોય તો મને તમે વોટ્સઅપમાં આ નંબરમાં મેસેજ પણ કરી શકો છો અને કોલ દ્વારા પણ વાત કરી શકો છો. જય માતાજી.